કેતન ઇનામદારના રાજીનામા બાદ વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખની પ્રતિક્રિયા સામે આવી. કેતન ઇનામદાર સાથે સંપર્ક નથી થયો. સતીશ નિશાળિયાએ વાત કરી. મનદુખ હશે તો પાર્ટીના આગેવાનો સમજાવશે. આજે સાંજ સુધીમાં ઇનામદારને સમજાવી લેવામાં આવશે. સતીશ નિશાળિયાએ આ વાત કરી છે. મનદુખ હશે તો પાર્ટીના લોકો તેમને સમજાવશે. મારે હજી સુધી સંપર્ક નથી થયો.
ketan inamdar અમારા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ જે રીતે વધે એ રીતે કામ કરતા એ અમારા ધારાસભ્ય છે. નાનું મોટું કોઈ પણ મનદુખ હશે એ પાર્ટીના આગેવાનો એને સમજાવી અને જે કંઈ નિર્ણય કરવાનો હશે એ કરીને એમને સમજાવી લેવામાં આવશે.
તો કેતન ઇનામદારનું રાજીનામું અને આજ સાંજ સુધીમાં ઇનામદારને સમજાવી લેવાશે. સતીશ નિશાળિયાએ વાત કરી છે. તેમણે કહ્યું કે હજી સુધી મારે કોઈ સંપર્ક નથી થયો, પરંતુ પાર્ટીના અન્ય નેતાઓ, કાર્યકર્તાઓ તેમને મનાવી લેશે. મનદુખ હશે તો પાર્ટીના આગેવાનો તેમને સમજાવશે તેવી વાત પણ તેમણે કરી. કેતન ઇનામદારના સમર્થનમાં અનેક રાજીનામા પડ્યા છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યોનું રાજીનામું, સાવલી પાલિકાના સભ્યો, એપીએમસીના હોદ્દેદારોનું પણ રાજીનામું. કેતન ઇનામદારના સમજાવવા છતાં સમર્થકો રાજીનામા માટે મક્કમ છે. સાવલી તાલુકા ભાજપના યુવા મોરચાના તમામ સભ્યોએ પણ રાજીનામા આપ્યા છે. સાવલી નગરપાલિકાના ઉપપ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, સાવલી તાલુકા ભાજપ પ્રમુખે પણ રાજીનામું આપ્યું છે. કેતન ઇનામદારના ભાઈ સાથે Zee ચોવીસ કલાકે વાતચીત કરી. તેમણે કહ્યું કે અમે તમામ લોકો કેતન ઇનામદારની સાથે છીએ. સંદીપ ઇનામદારે આ જવાબ આપ્યો છે.
સાવલી ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે, ત્યારે આપણી સાથે વાત કરવા માટે તાલુકાના ઉચ્ચ હોદ્દેદારો છે, એમની સાથે સીધી વાત કરીશું. તાલુકા પંચાયતના પ્રમુખ છે, બેન, શું કહેશો, કેતનભાઈ રાજીનામું આપ્યું છે, તમે પણ આપ્યું છે,
હા, અમે પણ કેતનભાઈના સમર્થનમાં રાજીનામું આપ્યું છે.
કેવી લાગણી છે કાર્યકર્તાઓની? તમે તો જાતે હોદ્દેદાર પણ છો,
અ, અન્ય પાર્ટીમાંથી આવેલા લોકોની અત્યારે માન સન્માન છે, જ્યારે ભાજપના જૂના જાણીતા કાર્યકર્તાઓની એનું સન્માન નથી જળવાઈ રહેતું, એટલે અમને દુઃખ છે. એટલે ભાઈએ જે પણ નિર્ણય લીધો છે એ અમને શિરોમાન્ય છે.
તમે પોતે પણ તમામ હોદ્દા પરથી રાજીનામું આપો છો?
હા, હું મારા હોદ્દા પરથી પણ રાજીનામું આપું છું.
આપ પોતે કયા પદ પર હતા, તમારી પોતાની શું લાગણી છે?
બસ, હું પ્રમુખ છું, એમને મારા ઘરેથી પ્રમુખ છે.
હા,
અને ભાઈએ કોઈ કશું સાવલી તાલુકા માટે કશું બાકી રાખ્યું નહીં, બધું કામ કર્યું છે.
શું કારણ છે, શું કારણ હતું કેતનભાઈ રાજીનામું, કોઈ કારણ સામે?
એ કેતનભાઈનું કોઈ કારણ હશે કે એટલે એમના સમર્થનમાં અમે છે.
અમે કેતનભાઈના સમર્થનમાં અમે રાજીનામું કિસાન મોરચા તરફથી અમે પણ રાજીનામું, અમારા કિસાન મોરચાના બધા તમામ ભાઈઓ રાજીનામું આપવા તૈયાર છે.
આપી દીધું.
ટૂંકમાં આખે આખો મોરચો હવે રાજીનામું આપે છે.
કિસાન મોરચો આખો રાજીનામું આપી દીધું.
અમે કેતન ઇનામદારના તમામ નિર્ણયો અમે સ્વીકારી લીધા છે અને ભારતીય જનતા પાર્ટીના ગત ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી આવેલા લોકોને મુખ્ય ભૂમિકામાં અત્યારે ભાજપ જે પદ આપી રહી છે એનો અમારે સતત વિરોધ કરી રહ્યા છે અને જૂના કાર્ય કાર્યકરોનો આત્મા અત્યારે દુઃખી થયો છે કે નવા કાર્યકરોને જે પદ પ્રતિષ્ઠા મળે છે એનાથી જૂના જે પાયાના કાર્યકરોનું મન દુભાય એવી લાગણી વ્યક્ત કરીએ છીએ અમે.
સાવલી તાલુકો એ કેતન ઇનામદારનો આત્મા છે અને જ્યારે કેતન ઇનામદારનો આત્મા દુઃખી થતો હોય ત્યારે સાવલી તાલુકો તેમજ સાવલી નગર કેતન ઇનામદારની પડખે ઊભું છે અને કેતનભાઈનો અવાજ એ જ સાવલી નગર તેમજ સાવલી તાલુકોનો અવાજ છે. તો અમે સર્વ ધારાસભ્યના સમર્થનમાં ભાજપના તમામ હોદ્દા પરથી રાજીનામા આપીએ છીએ.
મોટા ભાઈ જે બી કંઈક એમને મનમાં દુઃખ થયું હશે એ રીતે એમને કદાચ જે કે એમને પાર્ટી માટે કાયમ કામ કરેલું જ છે, જે મોવડી મંડળને બી ખબર છે, પણ એમને કદાચ કંઈક બી મનમાં દુઃખ થયું હશે એના બાબતથી એમને આ પગલું કર્યું હશે.
તમારા તો મોટા ભાઈ છે, તમારી સાથે શું વાતચીત થઈ છે, શું મન દુઃખ છે?
ના, મારા સાથે કોઈ વાતચીત થઈ નથી. મોટા ભાઈએ રાત્રે એમની જાતે એમને કંઈક બી હશે, એમને કદાચ એમની વાત પાર્ટીમાં મૂકેલી હશે કે જે બી હશે, મને કોઈ એમાં માહિતી છે નહીં, પણ એમને જે બી કંઈ કર્યું હશે, કંઈક બી એમને કંઈક બી એમને સન્માનને કંઈક બી એવું લાગ્યું હશે, માન સન્માન ઘસાયું હશે, ગમે તે એના કારણથી કર્યું હશે.
તમે પોતે પણ ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા રહ્યા છો, શું કહેશો ભારતીય જનતા પાર્ટી હવે સાવલી તાલુકો શું કહી રહ્યો છે?
હવે એ તો જો બધા તાલુકાના અમારા હોદ્દેદારોને બધા અહીંયા હતા એકત્રિત થયા છે, હવે બધા ભેગા થઈને શું કહે છે ને શું કરશે હવે આગળ એમાં તમને ખ્યાલ આવશે.
કેતનભાઈ જે પણ નિર્ણય લીધો છે, એમને કંઈક મનદુખ થયું હશે કાર્યકર્તાઓને લઈને, તો એમના નિર્ણય સાથે જ અમે જોડાયેલા છે અને અમે પણ અમારા હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યા છે એમના સમર્થનમાં.
શું માહિતી છે, કોને કોને રાજીનામા આપે છે અત્યાર સુધી?
સંગઠનની જે પણ ટીમ છે, યુવા મોરચાની જે પણ ટીમ છે, મહિલા મોરચો છે, હમણાં માહિતી મળી છે કે બધાએ પોતાના રાજીનામું આપ્યા છે એમના સમર્થનમાં.
અમે નગરપાલિકાના તમામ સભ્યો કેતનભાઈના સમર્થનમાં રાજીનામું આપવા તૈયાર છીએ અને કેતનભાઈની સાથે જે થઈ રહ્યું છે એના સખત વિરોધમાં અમે નગરપાલિકાની આખી ટીમ રાજીનામું આપવા તૈયાર છે. હું વિપુલ શાહ, માજી કારોબારી અધ્યક્ષ, સાવલી નગરપાલિકા.
જયેન્દ્ર ભોઈ, સાવલી.